અમરેલી શહેરમાં collector કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. આ સાથે આ ઈમેલ મળ્યો હોવાથી હડકંપ મચી ગયો. 6 જાન્યુઆરીના રોજ સવારે 8:30 કલાકે ધમકી મળી હોવાનું સામે આવ્યું છે. જી હા, અહીં વાત કરવામાં આવે તો એક mail દ્વારા ધમકી મળી હોવાનું સામે આવ્યું છે. તો adrual@kumar@hotgmail.com પરથી આ mail મળ્યો છે. રામ જન્મભૂમિ મંદિર અને collector office ને નિશાન બનાવવાની ધમકી પણ આપવામાં આવી હતી. આ મામલે ડિઝાસ્ટર મામલતદાર અશોક કુમાર મકવાણાએ અમરેલી સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. 17 દિવસ બાદ ફરિયાદ દાખલ થઈ અને એસઓજી સહિતની ટીમોએ તપાસ હાથ ધરી છે. રામ જન્મભૂમિ મંદિર અને collector office ને નિશાન બનાવવાની ધમકી મળી છે. આપને પણ જણાવી દઈએ કે ટૂંક સમયમાં 4 શક્તિશાળી બોમ્બ ફૂટશે તેવી ચેતવણી આપી દીધી છે. ધમકી બાદ ડિઝાસ્ટર મામલતદાર અશોક કુમાર મકવાણાની આ ફરિયાદ. તો અમરેલી શહેરમાં collector કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. 6 જાન્યુઆરીએ સવારે 8:30 કલાકે આ ધમકીભર્યો mail આવ્યો હતો.